નમસ્કાર. વિસાવદરમાં હાઈવોલ્ટેજ ડ્રામા સર્જાયો, જ્યાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને પોલીસ વચ્ચે ઉગ્ર સ્થિતિ જોવા મળી. ઘટનાના પગલે વાતાવરણ તણાવપૂર્ણ બન્યું અને સ્થિતિ શાંત કરવા માટે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોલીસ ઇન્સ્પેક્ટરના પગે પડીને મામલો સંભાળવાનો પ્રયાસ કર્યો, જ્યારે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
તો આમાં તપાસ કર્યા વગર કર્યો ગુનો?
એ તપાસ કરો, તપાસ થતા થતા ને સાહેબ
તપાસ વગર એફઆઈઆર કરી. અમે આપીએ તો તપાસ કરશો, એમણે આપી તો વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
છેડતી થઈ હોય ફરિયાદી આપે. અને એવું નથી ને સાહેબ,
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ એ ફરિયાદી છે
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાવ છો.
એ તો સાહેબ, એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો સાહેબ.
તમે છેડતી જોઈ?
એ પેલા બનાવ, સાહેબ બનાવ બની ગયો હતો,
ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો? હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે?
છેડતી કરવા થોડા
એ કોલેજ છે તો ત્યાં છેડતી કરવા ગયા?
એવું તો
એ કોલેજ છે? કોલેજ છે, આ કોલેજિયન છે.
ના, એવી છેડતી
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે છે ને સાહેબ, એમને કીધું કે તમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરી લો.
તો આનું શું છે?
એસડીએમ
આમાં એફઆરઆઈ થઈ ગઈ કે નથી થઈ?
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાનો એના કરો. પ્રાંત અધિકારીને 18, 19, 20 તારીખે 3 વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને 18 ને 22 તારીખે 2 વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને 24 તારીખે મેં રજૂઆત કરી. 24 તારીખે સીઈઓને રજૂઆત કરી અને 24એ તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કે રજૂઆત કરો, તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એસડીએમ સાહેબને કહેવું ન પડે ને, એવી વાત નથી.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો.
આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતના વાત સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું છું સાહેબ, આપે મારી સાથે વાત જ કરો તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
તમે અમની ઉપર ખોટા આરોપ મૂકો. બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો હું ભાઈ તરીકે કહું છું, એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, એવી રીતના ઇન્સર્ટ કરવાની આપ વાત ન કરો.
હાલો પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
એ ફરિયાદીએ
છેડતી કેવી રીતે કરી?
ફરિયાદીએ કીધું, ફરિયાદીએ એ ફરિયાદીએ કીધું.
ફરિયાદી તો બધું કહેશે, મેં કીધું. હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન?